તો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે જોરદાર વરસાદ આવ્યો અને વરસાદ રહી ગયો એટલે અમે બહાર ફરવા આવી ગયા રોડ પર. જો, અને જો વરસાદ આવ્યો હતો, રોડ પર આવ્યા હતા ગલ્લે. અને મિત્રો, જો પાણી ફૂલ ભરાઈ ગયું ખેતર. તો જય માતાજી મિત્રો, તો આપણે દુકાને ગયા હતા અને વચમાં પાણી ભરેલું હતું ખેતર. તો મિત્રો, વરસાદ જોરદાર પડ્યો અને મિત્રો, જોઈ લો, અમારા વિપુલભા બેઠા, ભકુભા. અને તો વરસાદ હાલ રહી ગયો છે. ઠેર સવારનો વરસાદ ચાલુ હતો, હમણાં રહ્યો છે ને હવે બહાર નીકળ્યા. જો પાણી ભરી નાખ્યું છે પેલી કોરા, તો ખેતર ભરી નાખે. શું પકુવા, શાંતિ? બસ તાણે. વિપુલ, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો.